કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. આપણે વિડીયો બહુ મોડો થઈ જાય છે લાવવામાં યુટ્યુબમાં, કેમ કે અઠવાડિયા મેઘા તો વિડીયો માંડ આવતો હોય છે અને કાંઈક ને કાંઈક માહિતી લઈને આવતો હોય છે. કેમ કે હવે તો કાયમ આવશે જ તે બે ત્રણ દિવસે એક વિડીયો. એનું કારણ છે કે ભરતી આવી ગઈ છે, તમને બધાને ખબર જ છે, બરાબર? ગુજરાતમાં બધાને ખબર છે, ઉંમરવાળાને ખબર છે કે ભરતી આવી ગઈ છે. તો મિત્રો, તમને થંબનેલ જોતા ખબર પડી ગઈ છે કે અરુણભાઈ કઈ વાત ઉપર વાત કરવા માંગે છે, કઈ બાબત ઉપર, બરાબર છે? ટૂંકમાં પેલો એકડો, પેલો એકડો એટલે પહેલો એકડો એટલે એકડે જ શરૂઆત કોન્સ્ટેબલની ક્યાંથી કરવી તૈયારીની, કોન્સ્ટેબલને પીએસઆઈ, એ બાબતે હું વાત વાત કરવાનો છું. ઘણા મારા એવા વિદ્યાર્થીઓ છે, ઘણા મારા ભાઈઓ બહેનો એવા છે કે જેવાનું કાંઈ ખબર જ નથી પડતી કે અરુણભાઈ ક્યાંથી શરૂઆત કરવી. હજારોની સંખ્યા મેસેજ આવે છે, બધા રિપ્લાય દેવો ના મુમકિન એવું થઈ ગયો છે. કેમ કે તમને ખબર છે તમારા ભાઈનું ફેન ફોલોઈંગ તમારા પ્રતાપે બહુ જાજુ થઈ ગયું છે, બરાબર? એટલે વિડીયોના માધ્યમથી તમને બધી વાત એકદમ ક્લિયર કરવાનો છું, તો બસ વ્યવસ્થિત તમે સાંભળજો. એક લાઇક કરી વાળજો, સાઈડમાં લાઇકનું ઓપ્શન છે તે લાઇક અને સબસ્ક્રાઇબ કરી વાળી, બરાબર? હવે વાતની શરૂઆત કરું. મારી હાથમાં પેલા પાઠ્ય પુસ્તક છે, બધા કહે છે જોયા તારા પાઠ્ય પુસ્તક. આ પાઠ્ય પુસ્તક પાંચ છે, છ થી માંડી દસના છે, છ થી માંડી દસના સામાજિક વિજ્ઞાન છે. તમારે પેલા વ્યવસ્થિત આ વાંચવાની છે, ભલે તમે તૈયારી કરતા હોય તો ભલે, અને મૂકી દીધી તો ભલે, અને નવી શરૂઆત કરી તો ભલે, પેલા તમારા પાંચ પાઠ્ય પુસ્તક વાંચવાના છે વ્યવસ્થિત છ થી દસના, અને પછી તમારા અગિયાર બારનો ઇતિહાસ અને અગિયાર બારની ભૂગોળ આ વ્યવસ્થિત વાંચવાની છે. આ કમ્પ્લીટ થઈ ગઈ. અને યુટ્યુબમાં કોઈ પણ બકુલ પટેલ સર છે, નીરજ ભરવાડ સર છે, કોઈ પણ જે તમને નકુમ સર છે, તમને જે સારું લાગે તે એના વિડીયો જોવો, જેના તમને ગમી જાય પછી બીજા કોઈ નહીં જોવાના, એને એકને જ જોવાના, જે આપણને ગમે એને વ્યવસ્થિત જોવાના. એના પછી કોર્સ લો તો ભલે, એ તમારી પરિસ્થિતિ જોઈને તમારે કરવાનું, બરાબર? હું કોઈનું પ્રમોશન નથી કરતો, હું કોઈને ઓલું કંઈ કહેવા નથી માંગતો, પણ તમે તમારી રીતના પણ એકને જ ફોલો કરજો. ઇતિહાસ નથી સમજાતો એટલે યુટ્યુબનો હું કામ સહારો તમને કહું છું. મારા ભેગા વિદ્યાર્થીઓ એવા છે જે ગામડાના છે, ઘણી પરિસ્થિતિ ઓલી હોય, એટલે યુટ્યુબનો એટલો ઓપ્શન દઉં છું. બાકી જે લોકો એપ્લિકેશન લઈને ક્યાં વાંધો જ છે, બરાબર? પણ તમારે રીત નહીં, જે તમને સારું લાગે એકને જ ફોલો કરજો, બદલાવતા નહીં, બરાબર? અત્યારે એવું લાગે તો તમારા મિત્ર સરકારમાં કોઈ તૈયારી કરતું હોય, કોઈ નોકરીમાં લાગ્યું હોય, એના આગળ બધું જાણી લેવાનું કે મારે શું શું ધ્યાન રાખવું જોઈએ, કઈ રીતના તૈયારી કરવી જોઈએ, બરાબર છે? અને આ પેલા પાઠ્યપુસ્તક તમારે કમ્પ્લીટ કરવાના છે, પછી અગિયાર બારના કમ્પ્લીટ કરવાના છે, અને પછી તમારે કોઈ પણ એક સિલેબસ લેવાનો છે, તમને જે સારો લાગે તે એ સિલેબસ લઈ અને વ્યવસ્થિત પ્રોપર જે કાંઈ તમે માની લો કોન્સ્ટેબલની તૈયારી કરો છો જેનો સિલેબસ છે એ એ પ્રમાણે તમારે વ્યવસ્થિત ધ્યાન દોરતું જવાનું, તૈયારી કરતું જવાનું છે. એ તમારું કમ્પ્લીટ થઈ જાય અને પછી તમારે કોઈ પણ ઓવર તૈયારી કરવાની છે. બાકી બનતા સુધી તમારે સિલેબસને વળગી રહેવાનું છે, બરાબર? અને વ્યવસ્થિત રનિંગ પણ ચાલુ કરી દેવું, કેમ કે ભરતી આવી ગઈ છે, તમને ખબર જ છે. આવડા લોકો અત્યારે ઘેરે લઈ લે ગ્રાઉન્ડ, એનું કાંઈ નક્કી નથી, પણ તમારા રીતના ગ્રાઉન્ડ પણ ચાલુ કરી દેવું, વ્યવસ્થિત હળવું વાંચવાનું ચાલુ કરી દેવું. સાઈડમાં જોબ હોય તો હમણાં થોડાક ટાઈમ જોબ કરો, તમને એવું લાગે કે ના ના માહોલ ગરમ થઈ જ ગયો છે, બરાબર, ફાઇનલ જ છે, તો પછી જોબ થોડા ટાઈમ સ્કીપ કરી દેવી અને વ્યવસ્થિત તૈયારીમાં તૈયારીમાં લાગી જવું. હજી કંઈ ક્લિયર કટ થતું નથી કે આ લોકો રનિંગ લઈ જ લેશે, પણ હું તમને એવું કંઈ પણ ન શકું કે રનિંગ નહીં લે એમ, બરાબર? રનિંગ લઈ તે અને નોય લે, પણ આપણે આપણી તૈયારીમાં રહેવાની ફરજ છે, બરાબર? એ લોકો પછી કાલે સવારે ઉઠીને એમ કહી દે કે ભાઈ રનિંગ લેવું છે તો આપણે રનિંગ દોડવું પડે એમ, બરાબર?
અને કાંઈ પણ પ્રશ્ન હોય તો આપણું એક ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ છે અરુણ ચાવડા નવસો બાર, તમારે સર્ચ મારવું અરુણ ચાવડા નવસો બાર એટલે પહેલો જ હું હોઈશ. હું તમને ગેરંટી મારું, પહેલું નામ જ આપણું આવશે અરુણ ચાવડા એવું. એમાં જાઓ અને એમાં વિડીયો બહુ મસ્ત મોટિવેશન મૂકું છું. અને એની બાયોની લિંક હશે, એમાં હું જીસીઆરટીની લિંક પડી છે, બાયોની જે આવે ને એમાં એક લિંક મૂકી છે મેં, જી આપણે ટેલિગ્રામની, મને કેમ આમ થાય છે, ટેલિગ્રામની લિંક એમાં મૂકી છે, એમાં તમારે જોઈન થઈ જવું. ટેલિગ્રામ ખોલ્યું સત્તર અઢાર દિવસ જેવું થયું હોય, એમાં વીસ હજાર વિદ્યાર્થીઓ જોઈન થવા આવી રહ્યા છે, કાંઈક ઓગણીસ કે હતા મેં જોયા ત્યારે. અને એમાં હું બેઝિક જીસીઆરટીના એમસીક્યુ નાખું છું, જે તમને આવનારી પરીક્ષાઓમાં ક્યાંક ને ક્યાંક બેનિફિટ થશે. પછી એડવાન્સ પણ ચાલુ કરવાનું, પણ એકવાર બેઝિક પૂરું થાય ને પછી. તો જય હિન્દ, જય માતાજી. કાંઈ પણ પ્રશ્ન હોય તો ઇન્સ્ટાગ્રામમાં મને આવીને તમે પૂછી શકો છો. આપણે બે બુક બનાવી છે, તમે ક્લાસ થ્રીની તૈયારી કરતા હો તેમાં ઉપયોગી બનશે. એક મિની બંધારણ છે જે બસો પેજમાં શોર્ટમાં મસ્ત વ્યવસ્થિત રીતના હેન્ડરાઇટિંગ આખું મારે લખેલું છે, અને એક જીસીઈઆરટી છે છ થી દસની સામાજિક વિજ્ઞાન રહી એમાંથી આ બનાવી છે. આ અઢીસો પેજની છે, ઓલી બસો પેજની છે. આ બંને બુક મારા હાથે મેં નોટ કરેલું વ્યવસ્થિત લખી છે. તમારે જોતી હોય તો દેખાય વોટ્સએપ નંબર છે ને મેસેજ કરવો.